રાપર વન વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા પોલીસ લાઇન ખાતે વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી પર્યાવરણ અંગે જાગૃતિ ફેલાવવામાં આવી. વિશ્વ પર્યાવરણ દિવસ દર વર્ષે 5 જૂનના ઉજવવામાં આવે છે. ભારત સહિત સમગ્ર વિશ્વમાં 5મી જૂને પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ અવસર પર તમામ દેશો વિવિધ રીતે પર્યાવરણ જાગૃતિ કાર્યક્રમોનું આયોજન કરે છે, ત્યારે 5મી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ, જે અંતર્ગત આજે રાપર વન વિભાગની વિસ્તરણ રેન્જ અને રાપર પોલીસના સંયુક્ત ઉપક્રમે રાપર પોલીસ લાઇન ખાતે વૃક્ષો રોપીને પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કચ્છના મુખ્ય વન સંરક્ષક સંદીપ કુમાર, વિસ્તરણ રેન્જના નાયબ વન સંરક્ષક હરેશ મકવાણાના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ લાઇન ખાતે વૃક્ષોનું વાવેતર કરાયું હતું. આ વેળાએ હાલ વધી રહેલ ગ્લોબલ વોર્મિંગ સામે લડત આપવા માટે પોલીસ કર્મચારીઓએ શપથ લીધા હતા, તો વૃક્ષો વાવવાની સાથે ઉછેરવાની જવાબદારી પણ લેવાઈ હતી. આ નિમિત્તે RFO Mahipatsinh Chavda, PI JB Bubadiya, PSI DR Gadhvi, RR Amaliyar, AV Patni, KP Solanki, NB Solanki, Kalpesh Prajapati, Vijay Badiyavadar, Raju Adani વગેરે હાજર રહ્યા હતા. પર્યાવરણ સતત પ્રદૂષિત થઈ રહ્યું છે, જે જનજીવનને પ્રભાવિત કરવાની સાથે કુદરતી આફતોનું કારણ પણ બની રહ્યું છે. સુખી અને સ્વસ્થ જીવન માટે પ્રકૃતિનું રક્ષણ અને પર્યાવરણનું રક્ષણ ખૂબ જ જરૂરી બન્યું છે. લોકોને પર્યાવરણ વિશે જાગૃત કરી પર્યાવરણની જાળવણી માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.